Girsomnath ના ઉના માર્કેટિંગ યાર્ડ ચૂંટણીમાં ભાજપનો દબદબો યથાવત રહ્યો છે. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ હરિ સોલંકીની આગેવાનીમાં ભાજપના તમામ ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા, તેમજ ચેરમેન તરીકે ભગત ઝાલા અને વાઇસ ચેરમેન તરીકે મેરુ રામાણીની વરણી કરવામાં આવી છે.
ઉના એપીએમસીનું ઇલેક્શન બિનહરીફ થયું હતું. બિનહરીફ થયા પછી અમે બધા ડિરેક્ટરોની આજે ચેરમેન વાઇસ ચેરમેનની જે વરણી હતી એમાં ભગવતસિંહ લાખાભાઈ ઝાલા અમારા એપીએમસીના ચેરમેન તરીકે એમની નિમણૂક થઈ છે અને હું મેરુભાઈ જાદુભાઈ રામ મારી બીજી વખત વાઇસ ચેરમેન તરીકે આ એપીએમસીમાં વરણી થઈ છે. આખી એપીએમસીની ટીમ જે ડિરેક્ટરોની છે એ દસે દસ ડિરેક્ટરો એ ભાજપ સમર્પિત પેનલના ચૂંટાયેલા ડિરેક્ટરો છે. ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટર તરીકે અમે બધા ચૂંટાયેલા છીએ. આમાં હરિ હરિભાઈ સોલંકીની આગેવાનીમાં એના માર્ગદર્શન હેઠળ બધા સાથે રહીને આ ઇલેક્શનની બિનહરીફ વરણી કરવામાં આવી છે અને આ એપીએમસીમાં ખેડૂતોનું ખૂબ સારી રીતે એનું એનું જણસનું વેચાણ થાય અને ખેડૂતોને ખૂબ સારી રીતે યાર્ડ સેવા આપી શકે એવો અમારો આજનો એવો ધ્યેય છે. અમે બધા ડિરેક્ટરો સાથે મળીને ખૂબ સારી રીતે આ સંસ્થાને, ખેડૂતોની સંસ્થા છે, એમને ચલાવવા માટેના અમે સાથે મળીને બધા પ્રયત્નો કરશું.
તો રાજકોટ શહેરના સામાકાંઠે રોડ પરના ગોકુલનગર આવાસ યોજના